નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજ્ય સરકારે એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓ માટે એક રાહતના સમાચાર આપ્યા છે. એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં 30 ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા એસટી નિગમના ફિક્સ પગારવાળા કર્મચારીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા ફિક્સ પેના કર્મચારીઓને 30% વધારો આપવાની જાહેરાત કરાઈ હતી. તેમજ નાણાં વિભાગ દ્વારા ફિક્સ પગારના મંજૂરી માટે મોકલવામાં આવ્યું છે. આ અંગે નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. તેમજ સૂત્રોના જણાવ્યા પ્રમાણે નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. આ સાથે જ રાજ્યના ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં 30% જેટલો વધારો કરવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે આજે ગુજરાત એસટી નિગમના ફિક્સ પગારના કર્મચારીઓને પણ હવે આ લાભ આપવા સંદર્ભે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણયથી 7000થી વધુ કર્મચારીઓને લાભ થશે.